દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. ઘણા ક્રાઇમના સમાચાર આપણને હચમચાવી મૂકે છે. આ એક સમાચાર પણ જુઓ. પત્નીને દિલ્હીથી પ્રયાગરાજ કુંભમેળામાં લઈ આવ્યો, એને કુંભમેળામાં સ્નાન કરાવ્યું અને આપણને આશ્ચર્ય લાગે કે એક જે તીર્થસ્થાન છે જ્યાં હજારો કરોડો કરોડો લોકો પોતે કુંભમેળામાં આવીને પોતાને પવિત્ર કરે છે, તે સ્થળે આવા વિચારો લઈને પતિ પત્નીને આવ્યો અને પછી શું થયું, કેવી ઘટનાઓ ઘટી, જુઓ અહેવાલમાં.
દિલ્હીથી પ્રયાગરાજ લાવી પત્નીને મારી નાખી. દીકરાઓને કહ્યું મહાકુંભમાં ખોવાઈ ગઈ માતા, પછી આવી રીતે ખુલ્યો ભેદ ને આરોપી પહોંચ્યો જેલ. પ્રયાગરાજ મહાકુંભમાં દિલ્હીથી આવેલા એક વ્યક્તિએ તેની પત્નીની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે. હત્યાના કેસનો પર્દાફાશ કરતી વખતે પોલીસે આરોપી પતિ અશોક વાલ્મીકીની ધરપકડ કરી અને તેને જેલમાં મોકલી દીધો. આરોપીના જણાવ્યા અનુસાર તેનું દિલ્હીમાં એક મહિલા સાથે અફેર હતું, જેનો પત્ની મીનાક્ષી વિરોધ કરતી હતી અને આ બાબતે તેમની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. આ જ કારણે અશોકે પત્નીની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. અશોક સત્તર ફેબ્રુઆરીએ દિલ્હીથી પત્ની સાથે મહાકુંભમાં પહોંચ્યો અને અઢાર ફેબ્રુઆરીની રાત્રે ઝૂસી વિસ્તારમાં એક લોજમાં રૂમ ભાડે લીધો. અહીં તેણે તીક્ષ્ણ હથિયાર વડે પત્ની મીનાક્ષીનું ગળું કાપીને હત્યા કરી દીધી અને સામાન લઈને ભાગી ગયો. હત્યા બાદ અશોકે તેના પરિવારને ફોન પર જાણ કરી કે તેની પત્ની મહાકુંભમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. પરંતુ એકવીસ ફેબ્રુઆરીએ મીનાક્ષીનો બાવીસ વર્ષનો પુત્ર અશ્વિન તેની શોધમાં પ્રયાગરાજ પહોંચ્યો અને તેણે પોસ્ટમોર્ટમ હાઉસમાં જઈને માતાના મૃતદેહની ઓળખ કરી. આ પછી પ્રયાગરાજના ઝૂસી પોલીસ સ્ટેશને આ મામલે તપાસ શરૂ કરી. પોલીસને માહિતી મળી હતી કે અશોક વાલ્મીકીએ કોઈપણ આઈડી વગર થોડા કલાકો સુધી લોજમાં રૂમ લીધો હતો. અહીં પત્નીની હત્યા કર્યા બાદ તે ફરાર થઈ ગયો. લોજ માલિકની સૂચના પર ઓગણીસ ફેબ્રુઆરીએ ઝૂસી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી. લોજ માલિકે જણાવ્યું કે પાંચસો રૂપિયામાં બંનેએ પતિ પત્ની તરીકે આ રૂમ લીધો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે સત્તર ફેબ્રુઆરીના રોજ અશોક વાલ્મીકીની પત્ની મીનાક્ષી સાથે મહાકુંભ સ્નાન માટે પ્રયાગરાજ આવ્યો હતો. અઢાર ફેબ્રુઆરીએ તેણે ઝૂસીના લોજમાં પત્ની મીનાક્ષીની હત્યા કરી. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે અશોક દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ કામદાર છે. પુત્ર અશ્વિન દ્વારા પોલીસે અશોકને પ્રયાગરાજના બૈરહના બોલાવ્યો.
એકવીસ ફેબ્રુઆરીએ અશોક બૈરહના પહોંચતા જ પોલીસે તેની ધરપકડ કરી લીધી. જ્યારે પોલીસે તેની કડક પૂછપરછ કરી તો અશોકે તેની પત્નીની હત્યાની કબૂલાત કરી. તેણે કહ્યું કે દિલ્હીમાં એક મહિલા સાથે તેના અનૈતિક સંબંધ હતા, જેની જાણ મીનાક્ષીને થઈ ગઈ હતી અને તેના કારણે તેમની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. અશોકે છરી વડે પત્નીનું ગળું કાપીને હત્યા કરી નાખી. અશોકે પોલીસને એ પણ જણાવ્યું કે સંગમ સ્નાન કરતા પહેલા તેણે બાવીસ સેકન્ડનો વીડિયો બનાવ્યો હતો, જે તેણે સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો અને તેના થોડા કલાકો બાદ તેણે તેની પત્ની મીનાક્ષીની હત્યા કરી નાખી. અશોકે પોલીસ પૂછપરછ દરમિયાન એવો પણ ખુલાસો કર્યો કે ચાર મહિનાથી તેની પત્નીની હત્યા કરવાનો પ્લાન બનાવી રહ્યો હતો. ઝૂસી પોલીસ સ્ટેશનના પ્રમુખના જણાવ્યા અનુસાર મૃતક મીનાક્ષી મૂળ બુલંદશહરની રહેવાસી હતી. તે છેલ્લા ઘણા સમયથી તેના પરિવાર સાથે દિલ્હીમાં રહેતી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.